નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર જીઆઇડીસી વિસ્તારમાં એક સાથે 6 જેટલા વૃક્ષોનું નિકંદનને લઈ પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. નોટિફાઈડ વિભાગ દ્વારા રોડની બાજુમાં ગ્રીન બેલ્ટ ભાગરૂપે વૃક્ષો વાવ્યા હતા. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ વિભાગના રજૂઆત કરતા યોગ્ય જવાબ ન મળ્યો. વૃક્ષ નિકંદન કરનાર દંડ ફટકારવા માંગ કરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઇડીસી વિસ્તારમાં આશાદીપ સોસાયટી નજીક એક સાથે 6 જેટલા વૃક્ષનું નિકંદન કોઈ ઇસમ દ્વારા કરવામાં આવતા સ્થાનિક રહીશો અને પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. એક તરફ એક વૃક્ષ મા કે નામના સંદેશ સાથે વૃક્ષો વાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે મધર્સ ડેના દિવસે જ સરકારના અભિયાન સામે પર્યાવરણના કુપુત્રો દ્વારા જ પર્યાવરણ નિકંદન કરતા હોય એમ વૃક્ષોનું નિકંદન કરી નાખવામાં આવ્યું. અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં આશાદીપ સોસાયટી નજીક આવેલ 6 જેટલા વૃક્ષનું નિકંદન કરતા વિવાદ સર્જાયો છે. રોડની બાજુમાં ઉછરેલા લીલાછમ વૃક્ષો કાપી નાખવામાં આવતા અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ ફિલ્ડ ઓફિસર આ મામલે પૂછવામાં આવતા તેની આ વાતની જાણ ન હોવાનું જણાવ્યું. સમગ્ર મામલે અતુલ માકડિયાએ જણાવ્યું કે નોટિફાઈડ ન ફરતી વાનને પૂછવામાં આવતા તેમને પણ આ વાતની જાણ ન હોવાની વાત કહી અને જે કોઈ દ્વારા પણ 6 વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું હોય તેના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા અને હું પ્રમુખ રમેશભાઈ પટેલ. આજે અહીંયા સરદાર પાર્ક પાસે આશાદીપ સોસાયટી બાજુમાં 6 ઝાડ કાપી નાખવામાં આવેલા છે, જે ધડમૂળથી કે એવા કોઈ હતા નહીં કે જે નડતરરૂપ હોય. અત્યારે સરકાર ઝાડ વાવવા માટેની પ્રેરિત કરે છે, બધાને ઘરે ઘરે ઝાડ વાવવાની કહે છે, ના લોકો કાપે છે. અમે નોટિફાઈડની ગાડીને પૂછ્યું તો નોટિફાઈડની ગાડી વાળા કઈ ખબર નથી. એને બધું જીબી વાળા કદાચ કાપ્યા છે. અમે જીબી ના સાહેબને ફોન કર્યો, જીબી ના સાહેબે એવું કીધું અમે કોઈ ઝાડ કાપેલા નથી, આ ડિઝાસ્ટર કાપ્યા છે. ભાઈ, એવડા મોટા ક્યાં ઝાડ છે કે કોઈ ડિઝાસ્ટરને કાપવા પડે ને? ડિઝાસ્ટરે કોની મંજૂરી લઈને ઝાડ કાપ્યા છે? નાના નાના ઝાડ જે ભૂમકા જેવા હતા, નાના છોકરાના ભૂમકા જેવા હતા, માણસો નીચે ગાડી પાર્ક કરતા હતા, છાંયો હતો, એને કાપીને શું હાથમાં આવ્યું? 6 ઝાડ કાપી નાખ્યા છે. આને કોઈ માનવતા જેવી કોઈ વાત છે કે નહીં? આ પ્રદૂષણ ફેલાવાનું, ઝાડ કાપવાનો સિવાય બીજું કોઈ કાર્ય કરતા નથી. ને નોટિફાઈડ ને હું કહું છું, નોટિફાઈડ ઝાડ કાપવા બદલે ઝાડ કાપે છે, ઝાડ વાવવાને બદલે ઝાડ કાપી નાખે છે. તો એ આ ગાડી ફરે છે, ગાડી વાળાને ખબર નથી, એના ફિલ્ડ ઓફિસરને વાત કરી, અમને ખબર હતી. 6 6 ઝાડ કપાઈ જાય ત્યાં સુધી કોઈને ખબર ન પડે તો અહીંયા બધાને હું આ ગાડી ફરે શું કામે?
તમારી શું માગણી છે?
અમારી માગણી છે કે ઝાડ વાવવા જોઈએ, આ ઝાડ જેને કાપ્યા એના દંડ થવો જોઈએ.